નમસ્કાર જૈન મિત્રો, આજે વાત કરવી છે કે માધ્યમિકની શિક્ષણ સહાયક ભરતીમાં જે સરકારીનું જોવા જાય તો PML અને સાથે સાથે વાંધા અરજી આવી ગઈ છે. તો આજના વિડીયોની અંદર આપણે વિગતવાર જોવા જઈએ તો PML બાબતે, સાથે વાંધા અરજી બાબતે, સાથે સાથે પત્રક અ અને બી, અ અને બ બંને બાબતે છે વિગતવાર ચર્ચા કરવાના છે. તો આપણે જોઈએ, સૌથી પહેલાં તો જોવા જઈએ તો સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024ના PML જાહેર કરવા અને વાંધા અરજી રજૂ કરવા સંદર્ભમાં સૂચનાઓ છે આજની આવેલી છે. તો કે સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024માં PML અન્વયે ઓનલાઈન જેટલા પણ ઉમેદવારોએ અરજી નોંધાવેલી હતી એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન જિલ્લામાં થયું. ત્યારબાદ અમુક ઉમેદવારોની છે એ ક્વેરી આવેલી, તો એ ક્વેરી આવેલ હતી તે પૈકી ભરતી સમિતિએ તો કે પત્રક અ અને બ, પત્રક અની અંદર કોણ છે? તો કે જે ઉમેદવારોની અરજી છે રદ કરાયેલા છે એ ઉમેદવારોની નામ છે. લગભગ જોવા જઈએ તો લગભગ 15 જેટલા નામ છે. અને પત્રક બ, પત્રક બની અંદર જોવા જઈએ તો સુધારો કરવામાં આવેલ ઉમેદવારો, એટલે ઉમેદવારોએ કંઈ ભૂલ રાખેલી હોય તો ભરતી સમિતિએ છે એમાં સુધારો કરી અને ફરીથી જે સાચું હોય એ એડ કરી દીધું હોય. તો પત્રક બ એની અંદર જોવા જઈએ તો લગભગ 48 જેટલા નામ છે. તો આખી આખી વિગતવાર છે માહિતી એમાં માની લો કે એ આપણે જોવાના છે. આખે આખું છે એ વેબસાઇટ ઉપર મુકાઈ ગઈ છે અને વેબસાઇટ કઈ છે? www.gserc.in. ત્યાં બધે બધું સૂચનાઓ સાથે પત્રક અ, પત્રક બ ત્રણેય વસ્તુ છે મૂકી દીધી છે. તો વિગતવાર આપણે વાત કરીએ આજની સૂચનાઓની. તો સૌથી પહેલાં જોવા જઈએ તો વાંધા અરજી બાબતે જે કંઈ આવેલું છે, ઉમેદવારોની ઓનલાઈન અરજીઓ સંદર્ભે પત્રક અ અને પત્રક બની વિગતોને ધ્યાને લઈ વિગતવાર, માધ્યમવાર, વિષયવાર અને કેટેગરી વાઇઝ કામ ચલાવ યાદી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 13/6/25ના રોજ છે એ વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. સાથે જોવા જઈએ બીજો પોઈન્ટ છે, સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી અન્વયે PML ઉમેદવારોને કોઈ વાંધો હોય તો વાંધો છે એ રજૂ કરતી વખતે તમે વાંધા અરજી, કોઈને ઉમેદવારોને કંઈ પણ પ્રશ્ન હોય તો વાંધા અરજી તમારે 16/6/2025ના રોજ તમારે જે તે સમયે છે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ તમારે જમા કરવાનો રહેશે. વાંધા અરજી જે કંઈ હોય એ કરવાની છે. PMLમાં સમાવેશ થવાથી શિક્ષણ સહાયકની ભરતીમાં નિમણૂક મેળવવાનો કોઈ હક પ્રસ્થાપિત થતો નથી. માની લો કે PMLમાં નામ આવી ગયું એનો મતલબ એવો નથી થતો કે ઉમેદવારોને છે નોકરી મળી જ જશે. એટલે હક પ્રસ્તાવિત કરી શકાતો નથી કે PMLમાં નામ આવી ગયું એટલે નોકરી મળી જ જશે. કેમ કે જોવા જાય તો ડીવી લિસ્ટ મુજબ જોવા જાય તો ત્રણ ગણા ઉમેદવારોને બોલાવે તો ત્રણે ત્રણ ગણાને છે એ નોકરી તો મળી જ જવાની નથી, એ આપણે ધ્યાને રાખવાની છે. વાંધા અરજી રજૂ કરવા ઈચ્છતા ઉમેદવારોએ પોતાની વાંધા અરજી પોતે હાલ જે જિલ્લામાં, માની લો કોઈને વાંધા અરજી રજૂ કરવી છે તો તમારે ક્યાં વાંધા અરજી રજૂ કરવાની છે? તો જે તે જિલ્લામાં તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલું હતું એ જ જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી, ટૂંકમાં DO કચેરીએ ત્યાં તમારે વાંધા અરજી રજૂ કરવાની છે. સાથે જોવા જઈએ તો ઉમેદવારે વાંધા અરજીમાં શું શું કરવાનું છે? વાંધા અરજી તમે લખો છો તો વાંધા અરજીમાં શું શું કરવાનું છે? પોતાનું નામ, સરનામું, કઈ વિભાગ, માધ્યમ, વિષય, કેટેગરી, ઓનલાઈન અરજી તમારો જે નંબર હોય છે એ સાથે મોબાઈલ નંબર અને જે તમે વાંધો હોય તે વાંધાની વિગતો સ્પષ્ટ દર્શાવવી જરૂરી છે. આધાર પુરાવા રજૂ કરવાના રહેશે, સાથે સાથે આધારોની સ્વપ્રમાણિત નકલો પણ જમા કરવાની રહેશે. જે જે ઉમેદવારોએ માની લો કે વાંધા અરજી કરવાની છે તો આખી આખી વિગતે વાર તમારે લખવાની રહેશે, સાથે સાથે જેટલે પણ આધાર પુરાવો છે એ પણ નકલ જોડવાની રહેશે. સમય મર્યાદામાં રજૂ ન થયેલ વાંધા અરજીઓ છે, માની લો કે ટાઈમ પીરિયડ તમને આપેલો છે કઈ 16/6/25ના રોજ, ત્યાં સુધીમાં તમે વાંધા અરજી નથી કરાવતા અથવા તો તમે વાંધા અરજી કરાવો છો કઈ કઈ રીતે, માની લો કે ટપાલ મારફતે કે કુરિયર છે કે રજિસ્ટર એડી છે કે ઈમેલ છે કે અન્ય કોઈ પણ રીતે તમે કરો છો તો એ માન્ય ગણાશે નહીં. તમારે સીધું જ તે ડીઓ કચેરી જઈને તમારે રૂબરૂ જ તમારે આપવાની રહેશે. એટલે આવી રીતે કરશો તમે તો એ બધું બધું છે એ માન્ય ગણાશે નહીં. વાંધા અરજીઓ જે તે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી પર ઉમેદવારોએ રૂબરૂમાં જ રજૂ કરવાની રહેશે. તેમ છતાં જો કોઈ ઉમેદવાર છે, માની લો કે તમારે રૂબરૂ જ તમારે ડીઓ કચેરીએ જવાનું છે, છતાં પણ કોઈ ઉમેદવાર છે પોતે નથી પહોંચી શકતા કોઈ તબીબી કારણોસર, તો પોતે પોતાનું બાહેંધરીનું આખે આખું પત્રક છે એ પત્રકને આપણે કહીશું મુખ્તિયાર પત્ર, ઓથોરિટી લેટર પોતાનો છે આપી અને જે તે ઉમેદવારને તમારી જગ્યા તમે મોકલી શકો છો. રાજ્ય કક્ષાએ રજૂ થયેલ ક્વેરીમાં અરજીઓને ભરતી સમિતિ સમક્ષ રજૂ કરી નીચેની યાદીઓનો મુજબના નિર્ણય કરવામાં આવેલ છે. રાજ્ય કક્ષાએ જેટલી પણ માની લો કે તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ જેટલા પણ ડોક્યુમેન્ટ અહીંયા આવેલા છે તેમાંથી પત્રક અ અને પત્રક બ બંને તૈયાર કરેલા છે. પત્રક અમાં જેટલા પણ ઉમેદવારોની અરજીઓ રદ કરેલી છે એની નામ યાદી છે. એને માની લો કે હજુ પણ એમ લાગે કે મારે આ પ્રોબ્લેમ છે ને આ પુરાવો હું આપું છું, હું માન્ય ગ્રાહ્ય મારું હોવું જોઈએ, તો પત્રક અમાં સમાવિષ્ટ 15 જેટલા ઉમેદવારો છે પોતે પોતાના વાંધા અરજી રજૂ કરી શકે છે. પત્રક બ સુધારા કરવામાં આવેલો હોય તેવા અરજીઓની યાદી. માની લો કે ઉમેદવારે કંઈ ફોર્મ ભરવામાં ભૂલ કરી હોય તો વિભાગ ભરતી સમિતિ છે પોતાની રીતે પોતાનો સુધારો વધારો કરી દીધો હોય એને આધીન છે પત્રક બની અંદર ઉમેદવારોની 48 જેટલી યાદીઓમાં આવેલા છે. એનું તો ઓલરેડી PMLમાં નામ સમાવેશ છે, વિભાગે પોતે જ જાતે ભરતી સમિતિએ સુધારો કરી દીધેલો છે. તો હવે વિગતે આપણે જોઈએ તો પત્રક અ અને પત્રક બ. પત્રક અની અંદર જોવા જઈએ તો માની લો કે કોઈ ઉમેદવારોની છે અરજી રદ કરવાનું કારણ શું હોઈ શકે, તો મોટાભાગે જેટલા પણ ઉમેદવારોની જોવા જઈએ તો કંઈક ને કંઈક છેલ્લે એમાં એટલું જ લખાયેલું છે કે શિક્ષણ સહાયક તરીકે નિયત લાયકાત ધરાવતા ન હોય એવા ઉમેદવારોની રદ કરવામાં આવેલી છે. માની લો કે લાયકાત નથી ધરાવતા તો એવા ઉમેદવારોની મોટા ભાગે પત્રક આની અંદર નામ છે એ સમાવિષ્ટ છે અને એની અરજી છે રદ કરેલી છે. છતાં પણ તમે એકવાર વિગતવાર જોઈ લેજો, 15 જેટલા નામ છે, અને તમને એમ લાગતું હોય તો તમે પોતાનો વાંધા અરજી છે જે તે ડીઓ કચેરીએ જઈ રૂબરૂમાં નોંધાઈ દેજો. પત્રક બની અંદર કેટલા ઉમેદવારોના નામ છે, માની લો કે એક બે ઉદાહરણ આપણે લઈ લે, ઉમેદવારની વ્યવસાયિક સ્નાતક યુનિવર્સિટીનું નામ 0 દર્શાવેલું છે, હકીકતમાં એનું નામ ભાવનગર યુનિવર્સિટી હતું, એ સુધારીને વિભાગે કરી દીધું છે. માની લો કે કોઈ ઉમેદવાર છે અરજી પત્રકમાં EWS category દર્શાવેલું હોય, પરંતુ EWSનું સલ્ટી છે 17/4/25ના રોજ રજૂ કરાયેલો હોવાથી, માની લો કે EWSનું સલ્ટી એને રજૂ કર્યું હોય પરંતુ એની સમય અવધિ છે પૂર્ણ થઈ ગઈ હોય તો એને છે જનરલ કેટેગરી તરીકે એલોટમેન્ટ કરેલું હોય છે. એટલે માની લો કે કેટેગરીમાં તમે ભરેલું હોય પણ તમારું સલ્ટી છે માન્ય ન હોય તારીખ મુજબ, તો એને ઓટોમાં કઈ રીતે જનરલમાં નાખી દીધું હોય છે. તો આવા નાના મોટા છે, માની લો કે કોઈને જન્મ તારીખમાં કંઈક નાના મોટી ભૂલ હોય, વર્ષમાં ભૂલ હોય, કંઈક માની લો કે 135 માર્ક હોય અને 133 થઈ ગયા, તો આવા નાના મોટી ભૂલ હોય તો એ વિભાગે જે ભરતી સમિતિએ જાતે સુધારી અને પત્રક બની અંદર સમાવેશ કરી દીધા છે. પત્રક બમાં જેટલા પણ સમાવેશ છે એને તો ઓલરેડી PMLમાં સમાવેશ કરી દીધા છે. તો જેટલા પણ ઉમેદવારોને માની લો કે વાંધા અરજી કરવા જોગ લાગતી હોય તો ડીઓ કચેરી જઈને રૂબરૂમાં જ તમારે કરવાની છે, ખાસ આ નોંધ રાખવાની છે. અને એક બે પોઈન્ટ અગત્યના છે કહી દઉં છું. ડીવી લિસ્ટ અને PMLમાં જુદા જુદા નંબર હોવાનું કારણ શું હોઈ શકે? તો માની લો કે અત્યારે જે PML આવ્યું છે સરકારી 9-10નું શિક્ષણ સહાયક ભરતીનું, તો એમાં જે તમારો નંબર આપેલો છે સિરિયલ નંબરને આધીન છે. મતલબ કે તમે અરજી ક્રમાંક તમારો હોય અથવા તો ટાટનો નંબર હોય એમને આધીન તમને સિરિયલ નંબરમાં ગોઠવેલા છે. તો આને આધીન તમારે આગળ પાછળ રેન્ક હોય તો તમારે મૂંઝાવાની જરૂર નથી, કેમ કે જે તે ટાઈમે ડીવી લિસ્ટમાં અને PMLમાં અલગ અલગ રેન્ક હોવાનું કારણ શું હોય કે અત્યારે જે તમને નંબર આપેલો છે સિરિયલ નંબર છે, એ તમારો મેરિટ નંબર નથી. પરંતુ જ્યારે તમારી શાળા ફાળવણી કરવામાં આવશે તો તમારા મેરિટ નંબરને આધીન જ કરવામાં આવશે, એટલે કોઈ એવો ચિંતાનો વિષય નથી. આ વિડીયોની અંદર તમને તમામ અપડેટ આપવાની મેં વધુમાં વધુ પ્રયત્ન કર્યો છે. છતાં પણ કોઈ પ્રશ્ન તમને ઉદ્ભવે છે, તમારું નામ નથી અથવા હોય છે કે માની લો કે આગળ પાછળ થઈ ગયું હોય છે કે આવા નાના મોટા પ્રશ્ન હોય તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. અને વિડીયો જો તમને સારો લાગે છે તો ચોક્કસથી તમારા સાથી મિત્રો સુધી શેર કરજો. અને આવી જ નવી અપડેટ માટે તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.